જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ બાજરાના બિસ્કિટ. તમે ઘઉંના અને મેદાના બિસ્કિટ તો બનાવીને ખાધા જ હશે, પણ એકવાર તમે આ રીતના બાજરાના બિસ્કિટ બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. અને આપણે આજે આ બિસ્કિટ એકદમ હેલ્ધી બનાવીને તૈયાર કરીશું અને નાના મોટા બધાને ભાવશે એવા આ બિસ્કિટ બનીને તૈયાર થાય છે. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ હોળી સ્પેશિયલ બાજરા અને ગોળના બિસ્કિટ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે એક આ રીતના બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે તો ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલો આપણે ગોળ એડ કરીશું. ગોળ તમે ઓછો વધારે લઈ શકો છો. તો આપણે પાંચ ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈ લીધો છે. આ રીતના થોડો ઝીણો ગોળ કરી અને પછી જ તમારે લેવાનો છે, એટલે તે જલ્દી ઓગળી જાય. તો આપણે તેની અંદર ગરમ પાણી એડ કરીશું. આપણે એક વાટકી ગોળ લીધો હતો, તેની અંદરથી આપણે અડધી વાટકી જેટલો ગોળ એડ કર્યો છે. તો આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરવાનું છે અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તમે સીધું આને ગેસ ઉપર મૂકીને ગરમ પણ કરી શકો છો. આ રીતના આપણે ફટાફટ ગરમ પાણી કરી અને રીતના ગોળ ઓગાળશું તો એકદમ સરસ ગોળ ઓગળી જશે. આપણે ગોળને આ રીતના હલાવી અને સાઈડમાં મૂકીશું અને આગળની આપણે બીજી તૈયારી કરીશું. હવે આપણે એક બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે એક કપ ભરીને બાજરીનો લોટ લઈશું. આપણે આજે બાજરીની બિસ્કિટ બનાવી રહ્યા છીએ, તો એકદમ સરસ હેલ્ધી આ બિસ્કિટ બનીને તૈયાર થાય છે. અને બીજો આપણે અડધો કપ જેટલો લોટ લઈશું. તો કુલ આપણે દોઢ કપ જેટલો બાજરીનો લોટ લીધો છે. હવે આપણે આ રીતના ચપટી ભરી અને એની અંદર મીઠું એડ કરીશું. આ રીતના તમે થોડું મીઠું એડ કરી અને પછી આ બિસ્કિટ બનાવશો તો એકદમ સરસ લાગશે ખાવામાં. એક ચોથાઈ કપ આપણે તલ ઉમેરીશું. તો હું અત્યારે કાળા તલનો ઉપયોગ કરી રહી છું, તમે વ્હાઈટ તલ પણ ઉમેરી શકો છો, પણ કાળા તલની અંદર તત્વો વધારે મળતા હોય છે, એટલે મારા ઘરની અંદર ફક્ત કાળા તલનો જ ઉપયોગ કરું છું. હવે આપણે એક ટેબલ સ્પૂન ભરીને ઘી એડ કરીશું. તો હવે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન ભરીને સોજી એડ કરીશું. તો સોજી એડ કરવાથી એકદમ સરસ ક્રિસ્પી આપણી બિસ્કિટ બનશે. હવે આપણે આ બધું બરાબર મિક્સ કરી લઈશું. તો તમે ઇલાયચીનો પાવડર પણ નાખી શકો છો ફ્લેવર માટે. તો આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. તો આ રીતના મુઠ્ઠી પડે એ રીતના આપણે ઊણી લીધું છે. ગોળ આપણો એકદમ સરસ ઓગળી ગયો છે અને પાણી પણ આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું. આ રીતના તમારે ગાળી અને પછી જ પાણીને લેવાનું છે, કારણ કે ગોળની અંદર ઘણી વખતે છોતરા હોય છે, તો તે આ રીતના ગાળી લેશો તો ગરણની અંદર ચડાઈ જશે.
આપણે આ રીતના થોડું થોડું પાણી નાખી અને લોટને બાંધવાનો છે. એકદમ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતના લોટ વધારે કાઠો પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતના તમારે લોટ બાંધવાનો છે. જો એકદમ તમે ઢીલો કરી દેશો તો બિસ્કિટ તમારા એકદમ સોગી થઈ જશે, કડક નહીં રહે. તો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે તેની ઉપર આપણે થોડું તેલ એડ કરીશું અને લોટને આપણે એકદમ સરસ આ રીતના ચીકણો કરી લેવાનો છે. લોટ આપણો એકદમ સરસ ચીકણો કરી લીધો છે. તો આપણે આટલા લોટની અંદર આપણે આટલું પાણી વધ્યું છે, તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું આ પાણી વધ્યું છે. આ પાણીથી તમે ચા પણ બનાવી શકો છો કે કોઈ પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે આ લોટને ફક્ત પાંચેક મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. આપણે અંદર રવો એડ કર્યો છે તે સારી રીતે રવો અંદર ફૂલી જાય તો ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દઈશું. તો પાંચ મિનિટ પછી આપણે લોટને ચેક કરીશું તો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. જો આ સમયે થોડો લોટ કાઠો થઈ જાય તો તમે એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને લોટને ઢીલો કરી શકો છો. હવે આપણે એક લુઓ લઈ લઈશું. આ રીતના આપણે એક લુઓ લઈ લેવાનો છે અને આપણે એક પાટલી લઈ લઈશું. પાટલી ઉપર આપણે થોડું તેલ લગાવીશું અને વેલણ ઉપર પણ આપણે થોડું તેલ લગાવી લઈશું, એટલે આપણો લોટ નીચે ચીપકી ના જાય. હવે આપણે આ લુઓ પાટલી ઉપર અને આ રીતના થોડો ચપટો કરીશું અને હવે હળવે હાથેથી આપણે એકદમ મોટી રોટલી વણવાની છે. આ રીતના તમે તેલ લગાવશો તો લોટ નીચે ચોટશે નહીં, કારણ કે આપણે કોરો લોટનો ઉપયોગ નથી કરવાનો. તો આ રીતના આપણે એક ઢાંકણું લઈ લઈશું અને તેના મદદથી આપણે શેપ આપીશું. તમારી પાસે મોલ્ડ હોય તો તમે તેનાથી પણ શેપ આપી શકો છો. અને આ રીતના કોઈ પણ ઢાંકણું કે નાની વાટકી હોય તે પણ તમે લઈ શકો છો. તો આપણે આ રીતના સરસ શેપ આપી દેવાનો છે અને જે વધારાનો લોટ છે તે આપણે લઈ લઈશું. હવે આપણે બિસ્કિટની ઉપર કાંટા ચમચીથી કાણા કરી લઈશું, એટલે બિસ્કિટ આપણી ફૂલે નહીં અને સરસ તેની ડિઝાઇન પણ પડી જાય. આપણે આ રીતના બિસ્કિટની ઉપર કાણા લગાવી દેવાના છે. આપણે આ રીતના કાણા લગાવી અને આપણે એક એક પ્લેટમાં મૂકી દઈશું. ફરીથી આપણે લુઓ લઈ લઈશું અને તેને પણ તે જ પ્રમાણે આપણે વણી લેવાનો છે. તો આપણે તેને પણ વણી લીધો છે. હવે આપણે તેને પણ એકદમ સરસ આ રીતના શેપ આપી દઈશું.
હવે આપણે વધારાનો લોટ લઈ લઈશું. હવે આપણે તેની ઉપર પણ સરસ આ રીતના કાંટા ચમચીથી કાણા પાડી દઈશું. તો આ જ રીતના આપણે બધી બિસ્કિટ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણા બધા બિસ્કિટ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બિસ્કિટને તળી લઈશું. તો આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે એક એક કરીને આ બિસ્કિટને એડ કરીશું. આ રીતના થોડા થોડા બબલ્સ આવે એટલું જ તમારે તેલને ગરમ કરવાનું છે અને એકદમ ધીમા ગેસ ઉપર આપણે આ બિસ્કિટને તળવાની છે, એટલે શેક બિસ્કિટ અંદર સુધી તળાય અને બિસ્કિટ આપણે એકદમ સરસ બનીને તૈયાર થાય. બિસ્કિટને તમારે ફેરવવાની ઉતાવળ નથી કરવાની, એકદમ સરસ નીચેની સાઈડમાં બિસ્કિટ તળાઈ જાય અને તેની જાતે જ ઉપર આવે પછી જ તમારે બિસ્કિટને પલટાવવાની છે. તમે જોઈ શકો છો ધીરે ધીરે બિસ્કિટ એક એક કરીને ઉપર આવે છે. ગેસ એકદમ મીડિયમ રાખીશું અને બિસ્કિટને આપણે તળાવા દઈશું. આ રીતના થોડી ચડી જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો એક સાઈડમાં સરસ બિસ્કિટ ચડી ગઈ છે. તો બિસ્કિટ આપણા એકદમ સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે બિસ્કિટને કાઢી લઈશું. આ બિસ્કિટ ફક્ત તમારા દસથી પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ખાવામાં સરસ લાગે છે. તમે જ્યારે તળીને નીચે ઉતારશો ત્યારે તે થોડા ઢીલા રહેશે અને પછી તે ધીમે ધીમે ઠંડા થશે એટલે એકદમ સરસ કડક થઈ જશે. તો હવે આપણે એ જ રીતના બીજા બિસ્કિટ તળી લઈશું. તો આપણે આ જ રીતના બધા બિસ્કિટ તળીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા હોળી સ્પેશિયલ બાજરાના બિસ્કિટ. તો તમે પણ આ રીતના હવે હોળી પર બાજરાના બિસ્કિટ ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ સરસ ક્રિસ્પી અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા આપણા બિસ્કિટ બનીને તૈયાર થયા છે. તો હું તમને તોડીને પણ બતાવું કેટલા ક્રિસ્પી આ બિસ્કિટ બનીને તૈયાર થયા છે. તમે અવાજ સાંભળીને જ ખબર પડશે કે એકદમ સરસ ક્રિસ્પી બિસ્કિટ બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ હોળી ઉપર કે કોઈ પણ તહેવાર હોય, ઘઉંના કે મેદાના બિસ્કિટ ના ખવડાવ હોય તો તમે આ રીતના એકદમ હેલ્ધી બાજરીના લોટના ગોળવાળા બિસ્કિટ બનાવીને આપી શકો છો અને આ બિસ્કિટ એક મહિના સુધી તમે સ્ટોર પણ કરી શકો છો. તો તમને આ ગોળ અને બાજરાના લોટની બિસ્કિટ કેવી લાગી? જો તમને આ બાજરાના બિસ્કિટની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.